મને એકલાને ડાલો, કોઈને ના હાલતા જો.
એમ નહીં,
ના ભાઈ, મારા પાસે નહીં પૈસા આવી રીતનું.
અલે તું યાર ચાલે નહીં ને,
ચોખ્ખી વાત, પૈસા હાલવાના કે નહીં હાલવાના?
નહીં હાલવાના જા.
લે નહીં હાલવાના એટલે હું?
એટલે
હા, નહીં હાલવાના એટલે હું?
નહીં હાલવા એટલે નહીં હાલવા જા.
પૈસા હાલવાના કે નહીં હાલવાના?
લે આપી દો અમે પ્યારથી.
પણ યાર તમે તેમ ગરમી કરો યાર.
તે ગરમી ના કરી બીજું શું કરીએ તાર કો? આ બધા ક્યારે ઉઘરા પૈસા છે ઉપરથી બધા અમારા ઉપર ગરમી કરી બોલો. એના કઈ પ્યારથી આપી દેતા હોય તો.
એમ નહીં, આ સટા પૈસા પડ્યા એના હું વિચારી પણ પૈસા હાલતા જોર આવે.
આલુ લે આલુ આલુ સોચ રાખો યાર, તમે કોઈ ડોન નહીં થઈ ગયા ભાઈ.
હા, એમ સીધી રીતે મોની જતા હોય તો ડોનર છીએ.
ના અમે નહીં થઈ ગયા, પણ અમે હારા માટે જ આવીએ. એક તો અમે અમારો ટાઈમ બગાડી પેલા ટોલો બોલો નખાઈએ, ફેદાઈએ, બધું હારું.
એમ નહીં, આપણે ખાલી ટોલા નાખવાના પૈસા ગણ્યા હી, પેલા મજૂર આપણે ફેડાવીના પૈસા નહીં લીધા.
હા, એનાય નહીં લેતા અમે.
ત્યાં તે ફેડે હી એ બી નોટો આલજો બા, તાણે પાંચસો રહી હજાર થાય
હજાર રૂપિયા કરવા નહીં
ખબર હ, ભણેલો હું, ગોડો નહીં તમાર ગોળમ.
થઈ ગયા.
થઈ ગયા. લો, અને મોને મોને આ લીધા બે ખાઈ પડો કાઢી જા ના લે.
એ જ કહું તા બેથી આપણે. અરે અમે ઉઘરાણી કરીએ, બધા ઘેર ઘેર ફરીએ, અમે અમે ચલો ટાઈમ બગાડીએ.
લો હેડો, પેલો પેલો ટોલા વાળો ભોરે, જલ્દી હેડો, હાલવાનો હી.
હાલ
હા, તમે ટાઈમ બગાડો એના જોઈ લો આલુ.
ના ના એ રાખો એ તો. ના ના
અરે રાજી થઈને આલુ રાજી.
ટોટ ટોટ પડી ના જાય તો ગોઠિયા લઈને ખાઈ જજો.
દોધ પાડવાની એમ તો કોઈની તાકાત નહીં એટલી તો. આ તો હવે મથુરજી તમે કીધું ને કે મથુરજી એ મોકલાય ઉઘરાવા, એટલે મથુરજીની શરમે કોઈ અડ્યા નહીં. બાકી તમારી માર ખવલે એમ શરીરનો કાપડની અડી જાય ને મને અડી જાય એમ. પણ કોઈ નહીં, મથુરજી જોડે જવું પડશે. આ નક્કી કરવું કે એને ફાઇનલી હના ઉઘરાયા એમ.
ખરેખર કાપાજી હોય ને કઈ સારું કર્યું. આ બે ટોલો હોય ને કાંઈ એટલા ગારો ઓછો થઈ ગયો. બરોબર ધીરા કરતો. ઓહો કાપાજી,
હા
મથુરજી
તમે આ આ સારું કર્યું. આ નાખ્યું ને ગારો એક વધારે થતો હતો.
હા, એ નખાઈ દીધું ટોલું. તમે નથી ટોલું આવે એટલે હું નખાઈ દીધું ટોલું.
ઓહો હા હા, વગર આપડે
નકો આ પૈસા પૈસા ઉઘરાઈ દીધા બા ચાર જણ આયા હી.
જો બે હજાર રૂપિયા હી.
હા
જો અમારે બેના પાંચસો પાંચસો હજારે અને પેલા ગટુના
હા
અને કપૂરજીના
અને ગોફરાજી ગફુરજીના
બરોબર.
બે હજાર થઈ ગયા.
હવે બાકી કના રહ્યા તા?
એક રઘુના રઘુના તો હાલજો ને,
હા
તો સાયકલ આયા
એ સાયકલ તમારી કન મૂકી દીધી એટલે સાયકલ આવે ને એટલે તમે પૈસા આલી દેજો.
હમ
આ પૈસા આલે ને એટલે સાયકલ આલી દેજો એને.
પણ સાયકલ ચો લાવવાની જરૂર હતી બિચારાની એની.
અને આ ગોબરાજી બાચી.
ગોબરાજી બાકી.
બરોબર,
હા
ગોબરાજીના બાકી.
હા,
હા હા
હેડો હવે ગોબરાજીને તો લેતા જતા તને.
ના એ તો અમે આલ દે, અમે નાલ દે રે.
હા
હા, એ અમે ના લે ને એ તો અમે તો મને આલ દેવો.
બરોબર.
હા, હાલો ગોબરી
મથુરજી
મથુરજી,
ગોબરાજી
ઉભા રહો યાર,
લાવ પૈસા લાયા તમે?
એ રે ગોબરાજીના પૈસા બાકી, ગોબરાજી હાલ દેજો એટલી
હા બે મિનિટ શાંતિ રાખો તમે બે.
હા
પૈસા.
ઉભા
હા લ્યો
લાવ પૈસા લાવ.
રહો પેલા. તમે યાર બંધ થો, મારે શાંતિથી એક વાત પૂછવી પેલા મથુરજી જોડે.
બે મિનિટ. હા હા હા
બોલો.
ઓય ઉઘરામણાનું તમે કીધું તું કે બધા જોડે ઉઘરાઈ લેજો
હા, આ ગાભાજીનો હિસાબ એક નંબર પાકો હોય એટલે મેં એમને જવાબદારી આલી હતી.
મથુરજી,
અને મારવાની છૂટ આલી હતી,
હા મને
બખાડા કરવાની છૂટ આલી હતી તમે?
ના ભાઈ, એ વાત ખોટી. મેં તો એવું કીધું હતું કે ભાઈ શાંતિથી બધા જોડે ભાઈ જોડે માગી લેજો પૈસા.
અને
એટલે આયરા અમારા ઘેર આયા હજાર હજાર રૂપિયા ઉઘરાયા,
હા હા
એક મિનિટ એક મિનિટ, કેટલા ઉઘરાયા?
હજાર હજાર રૂપિયા
હજાર હજાર
હજાર હજાર
એ ગાભાજી, તમને મેં એવું કીધું હતું કોઈ બીજા બધાના પૈસા આવી જાય, આપણા ભાઈઓ જોડે પાંચસો પાંચસો ઉઘરાવાના બાકી, એ તમે
શું કીધું તું?
પાંચસો પાંચસો ઉઘરાવાના હતા.
ઉઘરાઈ લેજો.
એટલે પણ એના મોને મોને ના માગેલા ડબલ વાંચી લીધા અમે.
આપણે મથુરજી અમે હાલવા તૈયાર હતા, હું કઈ ખબર અને થાપો સોરી પાછી ઉપરથી.
એટલે ગરમી જે રીતે
ગરમી કરી હે પણ
એ ગાભાજી,
એ નહીં,
લે
આ કેવાય
હા
ઓના ગરમી કરતા નથી આવડતી, હાલ વચ્ચે
વચ્ચે આયા ને તો તમારા છોકરાની સોગન હાથ
હા
ના આવતા.
વચ્ચે ના આવતા. હા
એ નહીં વચ્ચે નહીં, પણ હું કહું પ્રેમથી સમજાવવું પડે યાર.
એટલે ભગત તમે સાઈડમાં જતા રહો, તમે ગરમી નથી કરી, ગરમી ઓને કરી હતી.
ઊભા ઊભા ઉભા ઉભા મારા પર હા બોલાવી
આગળ છોડા ને મારા હાથ ઉપડી જા ભાઈ.
હા હા, શાંતિ રાખો.
હા જોઈ તે કીધું કે મને બહુ રીત ચડે, એવી રીતે મને રીત તો ચડે,
એ
એ તો મને ચડા પાહી.
પણ મેં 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 હાથ ચમ નતો ઉપાડ્યો તમારી શરમે કે વાયને
શાંતિ રાખો, એ નહીં, શાંતિ રાખો, હું સમજાવી દઉં ગાભાજીને.
હા હા તમારા શરમથી
મથુરજીએ કે મથુરજીએ અમને ઉઘરાવા મેલ્યા એટલે હું વાયને અડે નતો. મેં
એ નહીં,
લે મે
મેં કીધું હમણાં
અરે પણ એ નહીં, અરે કોઈ મારવા નહીં ગાભાજી.
ખરેખર
ઉપર ઉપર
અલે રવા દો,
ખેલવાનું છે યાર.
મારો
અલે રવા દો, એ મરી જાય ગાભાજી લે.
મારો
અલે રવા
પાટલાઓ ને પાટલાઓ
એ રવા દો.
શરીરનું તાન
શરીરમાં ગાભણ હેરી જો અહીં અને લડવા આવે લે ખરેખર તોરા તમે
આ મને બે થાપો દઈ ગયો.
અલે
મૂકી દો.
હા હું દઈ પાહું.
હા
લે મેકજો.
માઈક આંગળી એક એક આવે ને ખબર પડે આમ.
લે લે ઓય શાંતિ રાખો.
હમણાં એક થાપ ભેગું તો બધા.
એ ગટુજી, શાંતિ રાખો, શાંતિ.
ભગત તમે લઈ જવાના. હા
હા
તમે બધા શાંતિ રાખો, હું ગાભાજીને કહું લે.
એ બાબાજી આ બાજુ આવજો, તમે વાત કેવી છે, આ બાજુ આવજો.
પૈસા ઉઘરાવાની રીત હોય યાર.
એક તો જુઠ્ઠો ભાવ હજાર હજાર રૂપિયા ઉઘરાવા પાંચસો કીધા તે
હા
એ નહીં ગટુજી, શાંતિ રાખો, હું એને સમજાવું હવે.
હા શાંતિ, તમા તમારું મન રાખશે, અમે શાંતિ થઈ ગયા.
તાણી મન રાખીને બોલ્યા નહીં યાર.
તાની યાર.
હવે તમે સોગનમાં છૂટા.
એ ગાભાજી, આ કરાવો તમે.
બાબાજી આ બાજુ આવજો, તમે વાત કેવી છે. હું નતો કહેતો એ ટાઈમે તમે એટલે કોઈ બધા નહીં હારા ને તમે ના પડો વચ્ચે નતું કીધું, પણ તમે રીસ આવીને બેસી જતા. આ જોયું ને હવે હું નતો કહેતો કે શાંતિથી પૈસા માગો, પણ તમે તો આપણે ચો ઉપાડ લેવાનું તો આટલો બધો કોઈ આ ના ખાઈ પડી
અરે શાંતિ ના આલી તો પછી શું કરવાનું તાન? એટલે એક એક આવી ખબર પડે છે ને.
તો મને ખબર હતી.
એ ગાભાજી શાંતિ,
હું આવ્યો લે.
એક
હા
અલે શાંતિ
લે ભાઈ સાહેબ
હમણાં એક થાપ નાઈ દે હમણાં.
શાંતિ રાખો લે, શાંતિ રાખો.
આવે આવવાનું ભાઈ.
એ ગાભાજી, તમને મેં શું કીધું હતું
પૈસા ઉઘરાઈને તમને આલવાનું ના લીધા તમને.
એ નહીં, પણ ઉઘરાવાનું મેં ચીડનું કીધું હતું તમને. તમને અમને ખબર છે કે આપણા ભાઈઓ રી બહુ સડે.
અરે ભાઈ માગી તો ભાઈ ગારો
તાની
એ નહીં, પણ શાંતિથી ના બોલવું કે હોજે આવીને હું બધા જોડે માગી લો તે તો પૈસા તો.
એટલે પણ આલો એટલે દાદાગીરી દોઢા જવા વાળી કે મને
અલે
એ નહીં,
નહીં હેડું નોમ નહીં હેડું, એટલે ભાઈ રીના ચડે ભાઈ આપણે.
વાત વાત ઓપડો,
તમને રીત ચડે એવી એમને રીત નહીં ચડતી હોય.
વાત
એમ નહીં, પણ
એમ નહીં
ઓપડો.
તમે એમ કહો
હા
આજ સુધી મારી ડોશીએ કદી ખીજામાં હાથ નહીં નાખ્યો ને આ એવો ખીજામાં હાથ નાખી દીધો.
એમ નહીં, ના આવી પછી શું કરવાનું તાર?
આગેવાન, એવું નહીં આમાં.
અલે સારું નાતા ના હોય ને મારા ખીજામાં હાથ નાખો, તમને શરમ આવો હો?
એ ગટુજી શાંતિથી બોલો.
એ નાવા નાખો આમ.
હા મથુરજી,
અરે
હા
તમે પાંચસો ઉઘરાયા તો હજાર ચમ લે હાર્યો?
તાણી યાર.
એ કાપાજી, તમે આ ચૂપ કર્યું આ ખોટું કોમ?
એ ખોટું હો કર્યું ભલે. આ થા
ખોટું નહીં કર.
થાપો છે લેવાની હતી.
હા
હા થા ઈમાં નતો માચે તું થાવો છે ને દીદી મને.
શાંતિ રાખો, શાંતિ. અલે એ
આ સાઈડ
હા
મરેલા ના મારા લ્યા, મરેલો લ્યા અમે આર્યો.
અલે એ અલે શાંતિ રાખો કીધું.
હજાર રૂપિયા ઉઘરાવે એટલે યાર.
અલ્યા અલ્યા કાપા, તને એટલી ખબર નહીં લ્યા, અમે ચલા પહોંચેલા.
અરે મરેલો કોણ?
હા ત્યાં
હા,
તને ખબર નહીં આ બધા કેવા માણસો, તને ખબર નહીં.
રાતો રાત ઉપર લે હો.
એટલે દોઢાઈ ના ભરેલા એટલે
આ યા
એ અલે
દોઢ ભરેલા વાત પકડજે લે મને.
ગોમમાં લ્યા મરેલા માઈ નાખશે અરે.
એ શાંતિ લે, એ અલે મહી નાખશો લે.
હા,
ઉભા રહો, ઉભા રહો યાર.
એ આગેવાનનું મન રાખો, મન રાખો ઈવન.
તાણી યાર
સમજાવે પડી જા રહ્યું.
એ વાત સાચી યાર. એનો મારવા હોય તો હોય આપણે બૈરા તરવાના લે.
એટલે
તાણી વાત આપણે શાંતિથી હવે.
સમજ્યા? જોઈ લીધો ને અમારો કાર્ડ? હા,
એટલે હાલ બધા ભેગા થઈને મારી હી, નકર બધાને એક એકને જાળી જાળીને મારે કોઈ, બધાને મારે કોઈ,
એ
નહીં.
એક એકને મારે, બધાને મારે કોઈ.
આઈ જવાય ચબૂતરો વટી જવાય એને ખબર પડી જા.
કોને તો ગોઠે ગોઠે માર્યું હો.
ઓ મથુરજી, પણ ચમ મારે એ તો પૂછો એમને,
હા
હા
આ દાદાગીરી કરતા હતા ને આ એટલે.
હા, અમે પૈસા માટે સીધી દાદાગીરી કરવા માંડી પછી.
હા, કેમ મારા કહું, અમને ખબર હ, આપણે દર વખત ટોલર નખાઈએ ખાડા પડી કર પાંચસો રૂપિયા ઉઘરાય કે નહીં ઉઘરાવતા?
હા પાંચસો ઉઘરાઈએ.
તો હજાર હજાર રૂપિયા ઉઘરાય, ઉપરથી ગરમી કરવી અને ઉપરથી થાપાય લે હું કમાવું.
આ ગરમી મથુરજી પેલા વાને ચાલુ કરી હતી, આરા ગરમી કરતા પેલા.
તાન ગરમી કરવી હોય તો લે હાથમાં રંગ કરાય.
હા, એટલે
તાણી
એ કાપાજી, તમારી ભૂલ છે, ભૂલના કારણે
હા
એ નહીં મથુરજી,
જ આ બધા કાર ઝાડ થઈ રહ્યા, તમને ખબર પડે
હા હા,
મથુર આ સવાલ ચેવો કાઢ્યો કે કે તારા બાનું નેડ્યું નહીં, એવો કઢાય કોઈને સવાલ?
ના? લે જો નેડી રહ્યું ને બધાને હક લાગે, સરકારી કહેવાય સરકાર.
સરકાર.
એટલે તો સીધા એમ કે હું કાને ખાય ને હું ચમ ના ખાય ને ડાયરેક્ટ પૂછવા માંડી એટલે કરવાનું કે નહીં હેરવાન, મારે નહીં હેડવું ને.
પણ એ નહીં, તમને મેં આ જયારે તમારા કોમ આપ્યું ત્યારે મેં તમને શું કીધું હતું? તું તાર ના લીધે તો કોઈ વાંધો નહીં, હું હોજાઈને ઉઘરાઈ દઈશ. તો તમારા ગરમી કરવાની ચો આવતી હતી અમે?
પણ આપણે માગવા જઈએ એટલે ટૂંટારી કરવા માંડી, પછી આપણે ના ચડે.
હા
પણ એ મને ખબર હતી તમે રીસ ચડા પર મેં તમને શું કીધું, ઠંડા ઠંડા મગજથી બધા જોડે માગજો.
હા તો
તમે નથી વાત ચોખવટ બંધ તો કીધું હતું અને તમારો હિસાબ એકદમ પાકો હોય એટલે જ મેં જવાબદારી આલી હતી.
અને પેલા
મૂકું કાપાજી કમ્પ્લીટ હિસાબ લાવશી.
આ કોઈ દાડ મિલતા નહીં હોય.
અને એ નહીં, એ નહીં, પેલા પાંચસો પાંચસો વધારે લીધા એ પાછા લાવો હળો.
ઉવે
એટલે આગેવાન ના લીધા બધા અમે એક રૂપિયામાં જોડે રાખ્યું નહીં. પૂછી લો, બે હજાર આલે કે નહીં આલે?
કેટલા આલ્યા તમને?
મને તો બે હજાર રૂપિયા આલ્યા, એ ભલે આયા વધો નહીં હવે આયા એ, પણ આપણે જે બાકી છે ને એમાં હવે નખાય.
હા તો લાવો. મારી સાયકલ લઈને જતા રહ્યા. સાયકલ મારી લઈને જતા રહ્યા. મફત આવે કોઈ સાયકલ? બે હજાર ની લીધી, બે હજાર ની વાત કરી. પૈસા લેવા મોકલે યાર. આટલા બધા ભેગા સાયકલ લાય તું.
ખબર પડે મામલો મેદાને ચડાવી દઈએ પછી.
ઉપર આવું હું આવું.
પેલા આ બે જોડે પૈસા લઈ લો ને ગાયરા ને ગપલી મારી જાય એવા હી.
એ આગળ અમે પેલા પૈસા આલવા આયા નતા આયા
આયા
આ
આયા તા પણ હજી પૈસા નહીં આલ્યા.
પેલો વિપરેલો વાઘ આવ્યો યાર.
સાયકલ ચો લઈ ગયો મારી?
એ એ નહીં, આ ત્રણ તો હતા ને ચોથી ચોથી આવ્યો.
તાર હું નતો કહેતો કે
આરો સાયકલ લઈ ગયો મારી, સાયકલ લઈને આવતા રહ્યા.
તમે ના મારો મારો
વાત કરો, સાયકલ લઈને વાત આઈ જો મારે
રઘુજી
લે.
નહીં વાત કરી.
અલ્યા
સાયકલ લઈને આવ્યું,
એ પકડો પકડો પકડો.
સાયકલ આગળ અમે સાયકલ લીધી નહીં. એ બે ફોન સાયકલ લઈને વચ્ચે પડી ગયો હતો ને, એટલે અમે તમારી કને સાયકલ મૂકી દીધી હે.
સાયકલ લઈ ગયો મારી હોય. આવા
હા
આ પી વધારે ગયો પાહો.
હા, એટલે તમારી કને સાયકલ મૂકી દીધી હે ભાઈ.
આ રસ્તા મારો તું તો.
આવા ઢેખા મેલા હોય, આવા નખે જો તો ઢેખા આવા
પેલા નશો
જો એટલે નેડવાનું પણ નહીં નીકળ, વચ્ચે સાયકલ લઈને ખોપતો હતો.
નખે બાજુ વાત કરી તે.
પણ દોકી આમ દોકી ફોડું ફોન નાખો આમ.
સાયકલ લઈ જા મારી પેન વાત કરી.
કોઈ દેવું નહીં રઘુજી, શાંતિ રાખો,
સાયકલ
હવે બે રહેશો મને મેકા હે.
શાંતિ રાખો. અને તમે સીધા ઉભા રહ્યા, આટલું બધું ચોકન પીને આયા આવું
હા,
તાણ
ભાઈ પૈસા લે
હેડી એકતા નહીં સીધા
નહીં, તોડી નાખ્યું મને બટન.
કને તોડી નાખ્યું?
આ વાર્યો ના
આ ના ચાલે યાર.
પૈસા ના પૈસા.
સાયકલ પૈસા ના લે એટલે કોઈ સાયકલ લઈ લેવાની.
સાયકલ લઈ લીધી મારી નેડિયમ,
એ એટલે સાયકલ મેં લીધી નહીં.
એ હું કોણ બોલતા?
સાયકલ આગળ નહીં કને મૂકી ભાડામાં જોઈ જોઈ આવો જો.
એટલે એવું થયું ખબર એમાં
હા
સાયકલ લઈ લીધી મારી વાત કરી.
એમાં હા આપણે હું કહું એમાં સાયકલ લઈને આડો આખો રોડ વચ્ચે પડ્યો તો કોકને હેડે એવું જવું જો કે નહીં રસ્તો
હા
એટલે રોડ નહીં નેડ્યું હોય યાર.
એ
પેલા
હા ભાઈ, રોડ જેવું કે નાસી તા જોઈએ છે, જો જો એ કન
નેડ્યું.
એ તો જોયું નહીં તેમાં જ તમે આ ખોટી ખોટી ગરમીઓ કરો.
હા આખો રસ્તો રોકી નાખ્યો તો કોકને હેડતો ભેંસી બેસ્યો આવી તો
બે થાપ મેલી હતી.
હા હા, માર્યો લ્યા, માર્યો એના
એ ગાભાજી ધક્કો ના દેવાય યાર.
એટલે પણ હમણાં આવા ભાઈ મેકા હે દારૂ
બરાબરનો માર્યો.
એ
નો.
હા
ઉભા રહો લે, બંધો. આ તણી હું બોલવા માંગે એ તો વાપરતા નહીં તમે.
તાણા
બોલ ભાઈ, તારા હું પ્રોબ્લેમ હે?
હમણાં રાખો, હમણાં રાખો એને.
સાયકલ લઈ લીધી મન ફરી વળે તો બે બે
ઉભા, સાયકલ લઈ લીધી એ વાતનો કોઈ આપણો સ્કૂપ નહીં, પણ મને તું મારે ચમ?
એટલે મારે નહીં, એટલે વચ્ચે આરોટી ગારો બોલતો, દારૂ પીને જમટમ બોલતો હતો.
એટલે એટલે
અસલી ના કહેવાય, અફસોસ કહેવાય યાર.
હા, એ તમે સમજી ગયા તો મસ્તાન.
હા એમ
મારે ચમ
નેડિયમ મન પસાર્યો તો
પસાને ઊંચો કરીને લે, ફોટું બોટું ફૂટી ગયું રાયડું તાણી.
આ સોલાઈ જો, આ યુએ સોલાઈ જો હોય.
અમારી મેટરમાં ઉભો રહેવા વાળો મોણા હારું.
એટલે તમે આવી આવી રજાઓ ના આલો
હા
કને આ લીધી રજા માં કે જઈ
તાણી.
યાર એ નહીં, હું કહું
અમને આપી હતી.
તે હવે
એ નહીં રઘુજી, શાંતિ રાખો, આટલું બધું ના પીવાય.
માર્યો કોઈ વાત કરો મને હોય હોય કોઈને અવાજ નહીં કરવા દેનો, મને
પી પીધો
વાત આપડે
માર્યો હોય.
પીધો એનો વાતો નહીં, એ તો ધણી કાયમ પીવો. હા, તમને તો ખબર મોને દારૂડિયો, પણ ઓને મારવાનું ચો આવે હે?
પીવા હબ.
એટલે આગળ અમે પૈસા માંગે જમટમ કરતો બોલતો હતો પાહો.
આગેવાન
હું કોઈ બોલ્યો નહીં,
નહીં આલો હુકા ના ખાઈ, મને પૂછી ના ખાઈ નોમ કરે
હા
અલે આ તણી કોઈને બોલે એવો નહીં લાગતો.
હું કોણ બોલે ને અઠી કંટુ ખબર હોય એટલે
અલે ભાઈ, અમાર જોડે જોડે હેતર મને ઓની સારી રીતે ખબર હે. પી જાય ને તો સુખ શાંતિ ચિયો વાત કરે.
હવે એને હાલ ઉભો રહેવાના ઠેકાણા નહીં ચો, અમે માર્યું નહીં આને એને સાયકલિંગ ભય પડેલો પૂછી લો ભગતના.
હારે ખબર દારૂડિયો હંમેશા સાચો હોય.
બસ બસ, બંધ થો બંધ થો ગાભાજી, બંધ થો. આવી મને બધી ખબર પડી ગઈ તમારી. બાપુજી આગેવાની કરવા ગયા એમાં બધી તકલીફ થઈ છે ભાઈઓ.
હા હા ઉવે
હા અલ્યા પણ મેં તો એમણે કીધું હતું કે તમે પ્રેમથી ભાઈઓ જોડે માગશો ને તો બધા તમને પાંચસો પાંચસો કમ્પ્લીટ આલી દે.
હું પૈસા નહીં આલું, એક રૂપિયો નહીં આલું.
ચાલ
વાત કરો હો કોઈ વગાડી મને હોય ગાયરો તો વાત કરો.
જો આવે ને આવી દાદાગીરી કરતા હતા. હવે એ સાયકલિંગ જાતે પડ્યો કોઈ
સાયકલ હતી તોય આ તું જોતું હાલશે મને વાત કરો.
નહીં દેખાતું, સાયકલ વાળી જાતે પેલો વાળું થયું.
આજે કોઈ રોટિયું હાલશે? એક છે ખાલી મારા પાહન, બીજું હાલશે કોઈ?
તે ઓછું પીતા હોય તો પૈસા બચાતા બે ધોતે ના આવી.
એટલે લાવો ઢોટે બે બે તમારે.
કીધું ને કે નશા મોણે સાચું જ બોલે.
એ નહીં નશા એ નહીં, દારૂ ઈવને પીધો, તમે તો નહીં પીધો ને.
એમ નહીં,
એમ
હા, મેં નહીં બધો પણ જો આ ચેવું દોઢી ના બોલી કે હું પૈસા નહીં આલું છું.
એટલે આગેવાન એવું નહીં, આ રસ્તામાં પડ્યો તો ને એટલા અમે તો ઉભો કર્યો એને તો
પણ એ નહીં,
હા,
ઉપરથી.
પણ એ રસ્તામાં પડે તો તો બીજા દાડ હવાર નતો ઉગતો, હવાર મહિને ઉતરી જતો તો.
ચોકન ઉભો કર્યો તો
હા, હવે એને ચિયા દાર ઉતરા રોજ
આ ભેંચો આવ્યો ખોજી ના દઈ.
તમે દારૂડિયા વગર દારૂડિયા થયા એટલે આ તકલીફ પડી તમને.
પીધેલો હોય. હે
વે
અને એ તો રોજ પીન પડે હોય, તમે રોજ ઊભો કરવા જાઓ.
હા, એ તો રોજ નહીં પડ્યો હોય તો તમને ચીજ નહીં ખબર.
આ તો અમે રોડે નીકળ્યા એટલા ભેગો થયો એટલા ઉભો કર્યો.
હા, બીજું કોઈ નહીં,
એ
જો ફોન હતો કર્યો એમને બે થાપ બે લીધી વાત કરી આ કાપલાએ.
આગેવાન લાલચ જાગી.
ગાભાજી એમ લીધે એમ ને.
ઉવે
આ ઘેર બૈરાના ઠુહા ખાતા હોય ને ગરમીઓ કરવા આયા.
એટલે મથુરજી.
શાંતિથી પતાવજો આગેવાન, શાંતિથી પતાવો.
એને એકલાની ગાડી તું દસ ગાડી હશે ઠાપો.
એ એ શાંતિ રાખો, હું કહું હવે
હા મથુરજી, હા બોલો.
હા, શાંતિથી પતાવો.
આપણે હવે આ બીજા બે ટોલા કરીને બાચી કે નહીં બાચી, એમાં એક સજા આલવાની છે ગાભાજીને.
હા,
બોલો તમે.
હા હા એ કરો.
આ સદા ને કે માર ગાજે મરી જા.
હા, એ નહીં, ના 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 એવું નહીં.
મારી સુધી આલો, હું મારી હું આ દેખાડો છોડવા એ રીત ન ખાય રે.
તું હુનો હુનું ભય પડે એને મારતું છે.
એ કપાળ નહીં તોડવાનું આગેવાન, કેજો.
હું કહું ભાઈઓ, તમે વાત સાંભળો.
હા બોલો.
આ બે જે ટોલા નાખા બને ને નાખા બને એને હવે આ વિષ્ણુજી અને કાભોજી બે જણા કમ્પ્લીટ ફોડ આવશે, એની મજૂરી ઈવન કરવી પડશે.
હોય. હા હા, સજા
અને પાંચસો રૂપિયા તો જે કાયદેસર ભાઈઓ ભાગે આવતા છે એ તો લેવાના જ છે, પણ પેલા ફોડવા ફોડાઈ દેવા પડશે ઈવન.
હાલો પાંચસો રૂપિયા
જો આ મારા પાંચસો ના વિષ્ણુ ભગત.
પાંચસો નહીં મથુરજી,
મારે પાંચ રૂપિયા આલ દો તમે,
મારી વાત સાંભળો.
હા,
પાંચસો ની હજાર રૂપિયા લો છો અમારા પાસે લીધા.
ના ના, આપણે જે કાયદેસર થતા એ જ લેવાના.
અમારો લાવો પાંચસો.
અમારા પાંચસો પહા હાલો.
પણ ઈવન હવે આ બે ટોલા જે નવા નખાબા ને એ ફોડા ફોડી દે કમ્પ્લીટ.
તમારે ગણાઈ ગયા બારોબાર.
મા આ લીધા મારા આવી ગયા, બરાબર?
મારા
બરોબર.
રેડી,
મારા મારા.
એ આના બાંધી લઈ લેજે.
તમે વન પાંચ
માર પાન નહીં કોઈ રૂપિયો, તમે આલ દેજો વાત કરી.
વન પાંચ લઈ લેજો યાર.
હા ભાઈઓ, આ જે મેં આ સજા આલી બરોબર છે?
હા બરોબર.
બરોબર જ છે.
હા
હા
હા કપાજી, તમે એને કમ્પ્લીટ ટોલા ફોડી દો ને એ વાતની તાણા તમારા વાતની ખમણ મજા થઈ થા.
તો હમ લો હાલતા હું જાઉં હો.
હા હા.
એ હા.
આ મારી નાગનેશ્વરી આ.